તો અમે જો બાટીને હવે હે ને પાણી ગરમ થઈ ગયું છે તો એમાં અમે એડ કરીશું અને એમાં બાફશું.
જો હવે બાટીને તળવાની છે, પેલા બાફી લીધી ને મસ્ત.
મજા.
શીખવું પડે ને.
હા, જો પછી દાળ બાટીનું પછી. હમ.
દાળ વઘારવાનું ભગવતી ભાભીએ રેડી કરી વાળું છે અને જો કંઈક દાળ બનાવી રહ્યા છે. આવું કંઈક આપણે હાલે હે.
જો ભાઈ, તમે બનાવી એમાં ઘટતી હોય કાંઈ?
હા, મેં બનાવી એમાં કાંઈ ન ઘટે હો, ખાવા વાળા ઘટે.
પેલા બાટી ચોળવા તો દો.
અને જો આવી રીતના કંઈક દાળ બાટી મીંડા બધા ચાપ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બીજી વાર અમારા નવા વિડીયોમાં. તો વાગી ગયા છે સાંજના 6 જેવું થઈ ગયું છે ને અમે લોકો ગામડે વેકેશન કરવા માટે આવ્યા છે, કેમ કે ઉનાળો છે પણ વેકેશન થોડું લાંબુ છે એટલે એમ થયું કે ચાલો ને ગામડે વેકેશન કરવા જઈએ. તો વેકેશનમાં મજા આવે છે, ગામડે બધું નવું નવું જોવા મળે છે અને અમારે પરીને તો વધારે મજા આવે છે, પણ થોડી ગરમી છે એટલે થોડું ઘણું એવું રહેતું હોય છે. તો આજે અમે ગામડે કંઈક જમવાનો પ્રોગ્રામ બનાવવાના છે. તો જમવાનો પ્રોગ્રામ અમારો કંઈક એવો છે કે અમે આજે દાળ બાટી બનાવવાના છીએ. તો અમે દાળ બાટી કઈ રીતના બનાવવાના છીએ એના માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને જો અમારે પરુ એની ફોઈ સાથે રમી રહી છે. પલ્લુ થોડું રડવાનું એ ચાલુ છે અને થોડું રમવાનું એ ચાલુ છે.
જો આમ જો ફોન જો વિડીયો ઉતરે.
હે હાય હાય તો એવું કંઈક છે ને. ચાલો તો હવે થોડી ઘણી તૈયારી કરીએ, કેમ કે બધી દાળ લઈ લીધી છે. તો અમે કઈ રીતના બધું શું બનાવે છે એના માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તો તમને મજા આવશે કે અમે દાળ બાટી કઈ રીતના બનાવીએ છીએ. ચલો તો આપણે બધી દાળ મિક્સ કરી લીધી છે. એમાં ચણાની દાળ લીધી છે, તુવરની, મગની અને અડદની. તો બધી દાળને આપણે મિક્સ કરી લીધી છે અને હવે આપણે દાળને બફાવવા માટે મૂકવાની છે. તો તમે એના માટે આગળ બન્યા રહેજો, તમને જણાવીશ કે કઈ રીતના શું કરીએ છીએ ત્યાં. અને એવી દાળ મૂકી દીધી છે અને દાળ ચડી રહી છે.
એ માવા બાવાને લાવવાનું ને કઈ.
અને આ બાજુ અમારે લોટ બાંધવાનું કામકાજ હવે અમે ચાલુ કરવાના છીએ.
હા, તમે બધા જોજો કે દાળ બાટી નણંદ ભાભી કેવી બનાવી છે.
કેવી બનાવીએ છીએ. ચાલો તો એવું કંઈક છીએ, તો તમે જોજો કે અમે બંને થઈને
ભગવતી અને કોમલ સ્પેશિયલ દાળ બાટી.
દાળ બાટી કઈ રીતના બનાવીએ છીએ તે. ગાઈસ, તો અમારે લોટ બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અમે થોડું પાણી લીધું છે, થોડું નમક ને હળદર ને એવું એડ કર્યું છે ને હવે એમાં એડ કરવાના છે ઘી. અમારે કોમલબેન ઘી એડ કરી રહ્યા છે. બસ હમણાં થોડું લેવાનું છે. અને અહીંયા રવો લઈ લીધો છે અને અહીંયા લોટ લઈ લીધો છે ને આવું કાંઈ છે ને અમે હવે લોટ બાંધવા જઈ રહ્યા છે અને થોડું પાણી લઈ લીધું છે. હવે જોઈએ હવે દાળ બાટી કેવી બને છે.
બને છે.
તો ચલો તમે બની રહ્યો વિડીયોમાં, થોડી વાર પછી મળીએ આપણે.
જો અમારે દાળ બાટીનો પ્રોગ્રામ છે, એમાં શું કે બાટી હે ને, તો અમે જો બાટીને હવે હે ને પાણી ગરમ થઈ ગયું છે તો એમાં અમે એડ કરીશું અને એમાં બાફશું.
બાટી. જો આ છે બાટી.
સરસ મજાની ભગવતીને કોમલ સ્પેશિયલ
બાકી ફરી આવો, શું છે હવે? દાળ બાટી.
દાળ બાટી બનાવવાની શરૂ છે. અને હાલો હું તમને બતાવું કે દાળ કેવી છે. આમનો વિડીયોમાં બન્યા રહેજો, જો તમને બધું બતાવું.
ફરી શું કરી છે?
અમારે જો પરીબેન હિંચકા ખાય છે, પરી જો સુવાની તૈયારી કરે છે અને સંજયભાઈ નું ફેસ બતાતો નહીં
સુવાની તૈયારી કરે છે. આપણે જો હાથનું કામ આ આવી ગયું છે, આપણી જવાબદારી
એમને. હા, ડ્યુટી ઓન નાઇટ ડ્યુટી કરે છે.
આવી ગઈ છે. વિડીયો ઉતારવાનું કામ આજુ આપણું નથી.
અને પરીબેન સુઈ ગયા છે એટલે એમને ઘડીક સુવા દઈએ. ને આ બાજુ તમને બતાવું, અમારે દાળ બાટીનું બધું શરૂ છે. અને જો દાળ પણ રેડી છે, બફાવા માંડી છે. હમણાં તમને આગળ બતાવીએ કે દાળ બાટી કેવી બની છે, તો વિડીયોમાં બના રહેજો. અને અમારી દાળ બાટી કેવી છે એ તમે કોમેન્ટ.
ચલો તો આપણે બાટીને તળવાની છે. એમાં ઘી મસ્ત મજાનું ઉકળી ગયું છે અને બાટી રેડી થઈ ગઈ છે. હવે બાટીને તળવાની છે. પેલા બાફી લીધીને મસ્ત બફાઈ ગઈ છે અને ઘી પણ એકદમ આવી ગયું છે, તો આપણે ફટાફટ તળી લઈએ. તમને બતાવું તો તમે બન્યા રહેજો આગળ. તો બાટી મસ્ત મજાની તળાઈ રહી છે. જો બાટી તળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મસ્ત એવી ઘીમાં બાટી તળાઈ રહી છે અને બાટી તળાઈ જાય પછી આપણે દાળ બનાવવાની છે. તો જો છે ને સરસ મજાની બાટી. ચલો બાટી તળાઈ જાય પછી આપણે મળીએ. દાળ બાટી.
ફેમિલી જો બાટી છેડાવવામાં માણસ અમે ફરી ગયા છે. અમારે એક માણસ અમારે બીજી ડ્યુટીમાં ગયા અને અમારે કોમલબેન આવી ગયા અમારે. જો મજા.
શીખવું પડે ને.
હા, જો પછી દાળ બાટીનું.
મારે હારે જઈને બનાવ,
આ બાજુ જો અમારે પાણી ભરવાનું કામકાજ ચાલુ છે. જો હું
મારે હારે જઈને બનાવ. ના, ન્યા ખવડાવે ને આયા તમને મારા ભાઈ ખવડાવે ને.
તો સરસ મજાની બાટી ચડી રહી છે. જો અને આ બાજુ થોડી બાટી ચડીને રેડી થઈ ગઈ છે.
બધા કામમાં જ છે એકચ્યુઅલીમાં.
બધા થોડા અલગ અલગ કામમાં અત્યારે વ્યસ્ત છે. કોઈ પાણી ભરે છે, કોઈ છોકરા હાથવે છે, કોઈ દાળ બાટી બનાવે, કોઈ ગાય ભેંસ દોવે, કોઈક વાડીએ છે ને આવું બધું કામકાજ ચાલે છે. દાળ બાટીનો સરસ નાનકડો એવો પ્રોગ્રામ છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને નાનકડી કોમેન્ટ કરી દેજો.
જો અમારે દાળ બાટી બનાવવાની છે અને દાળ વઘારવાનું ભગવતી ભાભીએ રેડી કરી વાળ્યું છે. અને જો કંઈક દાળ બનાવી રહ્યા છે આવી રીતના.
ચૂલા પર એમ કયો,
ચૂલા ઉપર દાળ બનાવે છે.
જો અને બાટી બની ગઈ છે, છુપાઈ દીધી છે.
બાટી બની ગયેલી છે. કેવી બની કોમેન્ટમાં કેજો.
દાળ બની જાય પછી મળીએ આપણે,
દાળ બની જાય પછી આપણે તમને બતાવશું કે અમારી દાળ બાટી કેવી બની. તો આવી રીતના કંઈક છે, વઘાર કરે છે. તો તમે વિડીયોમાં આમને બન્યા રહેજો, અમે તમને દાળ બાટી બતાવીશું. નહીં, હા, નેક્સ્ટમાં.
પછી મળીએ આપણે.
દાખી સોળા.
જો અમારે દાળ બાટીનો પ્રોગ્રામ હતો તો અમારી દાળ રેડી થઈ ગઈ છે. દાળ બનાવવા વાળા રેડી અને દાળ રેડી થઈ ગઈ.
પરી બેને જાગી ગયા છે.
અને જો દાળ બને છે, આ બાજુ બે અમારે ડુંગળી સુધારવાનું કામ કરે છે.
બેઠા બેઠા
હું વ્લોગ બનાવું છું. આ બાજુ જો અમારે પરી રમે છે. હે પરી,
આમ જો, આમ જો, મોબાઈલ આવ્યો છે. અય અય, આમ જો, આમ જો,
બપોરે દાદા એક મોબાઈલ લીધું કઈ રેડું નથી.
જો અમારે પરીને આજ તો દાળ બાટી ખવડાવવાની છે.
આમ જો, એ લે ને નથી આવ્યું કે નથી ગયું.
અને જો આવી રીતના અમારે દાળ બની રહી છે, તમે જોઈ શકો છો. ધાણા ને એવું એડ કરે છે, વઘાર કરે છે દાળનો.
હે પરો. હા હા, સમજો.
અને આવું કંઈક અમારે શરૂ છે. હમણાં દાળ બાટી એકદમ સ્પેશિયલ રીતે રેડી થઈ જાય પછી તમને બતાવીએ કે કેવી બની.
રમે નાવા જો.
દાલ બાટી.
હા,
મેં કીધું
આવું કંઈક આપણે હાલે છે.
ઘડીક રાખો ફેરવું.
જો અમારે તો દાળ બાટી નો પ્રોગ્રામ અને આ બધા મીંડા ઝાપટવા. કેવી લાગે છે?
દાળ બાટી હો ભાઈ, તમે બનાવી એમાં ઘટતી હોય કાંઈ?
હા, મેં બનાવી એમાં કાંઈ ન ઘટે હો, ખાવા વાળા ઘટે. અને જો આપણે ભાન દાદા ને સંજોભાઈ ને બધા મીંડા ખાવા. કા દાદા, કેવી લાગી?
ખાઈ લઈ પછી આમાં જાવ બોલવાનું હોય કાંઈ.
દાદા ને જો બોલતા નહીં એટલી ભાવી છે ને. આવું કંઈક આપડે બધા દાળ બાટી ખાય છે ને અમારે ખાવાની જ બાકી છે.
પછી તમારો
વિડીયોમાં બના રહેજો.
અહીંયા આમ ઝૂમ કરી લેવાય તો આતરો આવી જાય.
તો આવી રીતના કઈક છે.
કામી ઉતારે.
જો અમારે બધા દાળ બાટી મીંડા ઝાપટવાનું. જો બાબુ તે કંઈક સુરણ જેવું કરે છે ને આ બાજુ અમારા ભાઈ બહેન દાળ લ્યો હવે.
દાળ તો
પેલા બાટી જોડવા તો દો,
અને જો આવી રીતના કંઈક દાળ બાટી મીંડા બધા ઝાપટવા.
એટલે ઝાપટવાનું બાકી છે.
બાબુ તો અને આપણી દાળ બાટી જો સામે તૈયાર થઈને પડી છે. અને આવી રીતના કંઈક અમારે દાળ બાટીનો પ્રોગ્રામ હતો. કોમેન્ટમાં લખજો કે દાળ બાટી અમારી તમને લાગી કેવી.
આપણે મૂકી
દાદાને એમને ધરે ધરે ને ખાધી, આમને કેવી લાગી, કેવી લાગી?
અસર મસ્ત.
હજી ખાવાનું બાકી છે.
ના ના, એમને ચાખ્યું.
મેં સાખી તો કોઈ પાડ્યું.
અને આવી રીતના અમારે દાળ બાટીનો પ્રોગ્રામ છે. તમે પણ આવો પ્રોગ્રામ કરતા રહ્યો અને કરો તો કોમેન્ટ કરજો.
કેવી દાળ બાટી બની એ પણ કેજો.
પેલા સોળી લેવાની, પછી દાળ નાખવાની.
તો જો અમે જમવા બેસી ગયા છે. મસ્ત મજાની એવી દાળ છે અને બાજુમાં બાટી છે અને અમે બધા જમવા માટે બેસી ગયા છે. આમ તો જમવાનું એમ ના કહેવાય, વાળું કરવા બેસી ગયા
લીંબુ.
હા, લીંબુ પણ નહીં મજા આવે એટલે ન લેતા.
છે એમ કહેવાય. અને સાથે ડુંગળી ને છાશ ને એવું બધું છે.
ના, ખાટું લાગશે.
તો આજે આપણે શું બનાવ્યું કોમલબેન?
દાળ બાટી.
મેં અને કમલબેને બંને થઈને દાળ બાટી બનાવી છે.
દાળ બાટી
અમારે કંઈક પ્રોગ્રામ કરવો હતો તો અમને એમ થયું કે દાળ બાટી બનાવીએ તો થોડું કંઈક નવું કરીએ તો મજા આવે ખાવાની એમ.
નવું કંઈક બનાવી.
તો તમને અમારી દાળ બાટીનો પ્રોગ્રામ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમે ક્યારે બનાવી હોય દાળ બાટી તો થોડું કોમેન્ટ બોક્સમાં જણાવજો કે નવા જૂની કે આ રીતના આવું બને, આવી રીતના એમ.
એટલે ડુંગળીના ઓલા, હા,
તો ચલો આજનો વિડીયો અમે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો.